હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ભયંકર ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે અને ઉનાળામાં આપણને ઠંડુ ઠંડુ ખાવાનું અને પીવાનું ખૂબ જ મજા આવતી હોય છે. આજે હું એવી જ ઠંડા ઠંડા મિલ્કશેકની રેસીપી લઈને આવી છું. કેટલાક લોકો આને મિલ્કશેક પણ કહે છે અને કેટલાક લોકો આને સુરતનો પ્રખ્યાત કોલ્ડ કોકો પણ કહે છે. આજે આપણે સુરતમાં જે મળે છે કોલ્ડ કોકો, તેવો જ ઘાટો અને એકદમ ટેસ્ટી કોલ્ડ કોકો બનાવીશું અને તે પણ એકદમ સરળ રીતે, જેથી તમે આરામથી એને પહેલી જ વખતમાં ઘરે બનાવી શકો. પ્લસ આને તમે 2થી 3 દિવસ ફ્રીજમાં પણ રાખી શકો છો, એટલે જ્યારે પણ જોઈએ ત્યારે ઠંડુ ઠંડુ તમે એને સર્વ કરી શકો છો. તો ચાલો આજે જોઈ લઈએ કોલ્ડ કોકોની રેસિપી. અને આ ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગે તો વિડીયોને લાઈક શેર જરૂરથી કરી દેજો. તો આ કોલ્ડ કોકો બનાવવા માટે કોઈ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું અને તેમાં 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું, અથવા તમે ઘી પણ લગાવી શકો છો. ઘી કે પાણી લગાવવાથી દૂધ નીચે ઉકાળીએ એટલે ચોટતું નથી. હવે એમાં આપણે 1 લીટર ફૂલ ફેટ મિલ્ક લઈ લેવાનું છે. અહીંયા મેં અમૂલ ગોલ્ડ આવે છે તે લીધું છે, તે 1 લીટર દૂધ લીધું છે. તમે કોઈ પણ 1 લીટર જેટલું દૂધ લઈ લેવાનું, પણ ખાસ ધ્યાન રાખવાનું ગરમ કરેલું દૂધ નહીં લેવાનું, મલાઈ વગરનું દૂધ નહીં લેવાનું, મલાઈવાળું મલાઈ સાથેનું જ દૂધ લેવાનું છે. હવે દૂધ ઉકળે ત્યાં સુધી એક સ્લરી બનાવી લઈએ. તેના માટે 2 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર કે કોર્ન સ્ટાર્ચ લઈ લેવાનો છે. કેટલાક લોકો એને કોર્ન સ્ટાર્ચ કહેતા હોય છે અને કેટલાક લોકો એને કોર્નફ્લોર કહેતા હોય છે. આવી રીતે પેકેટમાં તમને કોર્ન સ્ટાર્ચ લખેલું હશે તે આરામથી કરિયાણાની દુકાનમાં મળી જશે. આ મકાઈનો એકદમ લીસો લીસો સફેદ લોટ હોય છે. આની જગ્યાએ જો તમને ન મળે તો એની જગ્યાએ તમે આરારૂટ પણ લઈ શકો છો. હવે આમાં 3 મોટી ચમચી જેટલો કોકો પાવડર ઉમેરી દેવાનો છે. અહીંયા મેં અનસ્વીટન એટલે કે ખાંડ વગરનો ડાર્ક કોકો પાવડર લીધો છે. તમને જે પણ મળે તે કોકો પાવડર લઈ શકો છો. સાથે તેમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. પહેલાં મેં થોડુંક જ ઉમેર્યું છે. અહીંયા દૂધ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ઠંડુ દૂધ લેવાનું છે અને થોડું થોડું દૂધ ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. એકદમ સરસ લમ્સ ના રહે તેવું આપણે એને મિક્સ કરીને તૈયાર કરવાનું છે. તો મિક્સ થઈ ગયું છે, હવે સાઈડમાં મૂકી દઈએ અને દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈએ. ઉભરો આવી જાય એટલે આપણે જે મિશ્રણ બનાવ્યું તેને એક વખત પહેલાં હલાવી લેવાનું અને હલાવી લીધા પછી એક હાથેથી ઉમેરતું જવાનું અને એક હાથેથી થોડું થોડું એને હલાવતા જવાનું, જેથી કોઈ એક જગ્યાએ પડી ના જાય અને એમાં લમ્સ ના પડી જાય. તો આવી રીતે થોડુંક દૂધ પાછું બાઉલમાં ઉમેરી દેવાનું અને એને પણ પાછું મિક્સ કરીને અંદર ઉમેરી દેવાનું. હવે દૂધને આપણે એક વખત મિક્સ કરી લઈએ. દૂધને સરસ એક વખત મિક્સ કરી લીધા પછી તેમાં આપણે ખાંડ ઉમેરવાની છે. તો મેં અહીંયા અડધો કપ જેટલી ખાંડ લીધી છે.
અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમારે થોડીક ઓછી કરવી હોય તો તે પણ કરી શકાય. ઇવન તમારે જો ઘરે બનાવવું હોય તો એની જગ્યાએ તમે સાકર પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં 100 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, એની જગ્યાએ તમે 100 ગ્રામ જેટલી સાકર લેવી હોય તો તે પણ લઈ શકો છો. હવે આ દૂધને આપણે ઉકાળવાનું છે. તમે એને મીડિયમ ગેસ ઉપર, ફૂલ ગેસ ઉપર કે ધીમા ગેસ ઉપર ઉકાળી શકો છો. આપણે અહીંયા 80% દૂધ રહે ને એટલું આપણે એને ઉકાળવાનું છે. એટલે કે 1 લીટર દૂધ લીધું હોય તો 800 ml જેટલું દૂધ રહે ને એટલું આપણે એને ઉકાળવાનું છે. જેમ જેમ દૂધ ઉકળતું જશે એમ એમ ઘાટું થતું જશે. તમે જોઈ શકો છો દૂધ સરસ ઘાટું થઈ ગયું છે અને થોડુંક ઉકળી પણ ગયું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ઘાટું થઈ ગયું છે અને હજુ આ ઠંડુ થશે તો હજુ ઘાટું થશે. એટલે બસ આપણે અત્યારે આટલું જ ઉકાળવાનું છે, વધારે એને ઉકાળવાની જરૂર નથી. તો હવે એમાં આપણે ડાર્ક ચોકલેટ ઉમેરી દઈએ છીએ. અહીંયા મેં ડાર્ક ચોકલેટ લીધી છે. આની જગ્યાએ તમારે મિલ્ક ચોકલેટ લેવી હોય તો મિલ્ક ચોકલેટ પણ લઈ શકો છો, પણ ડાર્ક ચોકલેટથી ટેસ્ટ સરસ આવે છે. અને મેં અહીંયા કમ્પાઉન્ડ જે ચોકલેટ આવે છે તે લીધી છે. આની જગ્યાએ બીજી પણ તમે માર્કેટમાં તૈયાર ચોકલેટ મળે છે તે પણ લઈ શકો છો. બસ 50 ગ્રામ જેટલી જ આપણે એને લેવાની છે. અને જો ન મળે અને ન ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકાય છે. ઇવન તમે એની જગ્યાએ ડેરી મિલ્ક આવે તે પણ ઉમેરી શકો છો. હવે ચોકલેટ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતું રહેવાનું છે. પછી ગેસ બંધ કરી દેવાનું અને આને થોડુંક ઠંડુ થવા દેવાનું. થોડુંક ઠંડુ થઈ જાય એટલે આપણે એને હેન્ડ બ્લેન્ડરથી આવી રીતે મિક્સ કરી લેવાનું, જેથી એ એકરસ થઈ જાય. અહીંયા તમે ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક નવશેકું હોય ત્યારે જ એને આવી રીતે બ્લેન્ડરથી ફેરવી લેવાનું. ઇવન તમે એને મિક્સરમાં પણ પીસી શકો છો, પણ નવશેકું ગરમ હોય ત્યારે જ એને પીસજો. બહુ ગરમ ગરમમાં પીસશો તો મિક્સરમાંથી ઉડી શકે છે. ઇવન તમે આને ઠંડુ થઈ ગયા પછી ફ્રીજમાં મૂક્યા પછી પણ સર્વ કરવા ટાઈમે પણ એને આવી રીતે તમે એને બ્લેન્ડ કરીને પણ સર્વ કરી શકો છો. હવે આ કોલ્ડ કોકોને રૂમ ટેમ્પરેચર પર પહેલાં આવવા દેવાનું. રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે તમારે એને ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દેવાનું છે અને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. અને મેં આમાં વેનીલા એસેન્સ નથી ઉમેર્યું, કેમ કે મેં ચોકલેટ ઉમેરી હતી તેમાં વેનીલા એસેન્સ હતું જ એટલે. પણ તમારે જો વેનીલા એસેન્સ ઉમેરવું હોય તો અડધી નાની ચમચી જેટલું વેનીલા એસેન્સ ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું અને ફ્રીજમાં ઠંડુ થવા મૂકી દેવાનું. અને જ્યારે પણ તમારે પીવું હોય ત્યારે ઠંડુ ઠંડુ એને ગ્લાસમાં સર્વ કરી દેવાનું. ઉપરથી થોડીક આઈસ્ક્રીમ ઉમેરી દેવાની. અહીંયા મેં વેનીલા આઈસ્ક્રીમ લીધી છે, એની જગ્યાએ તમે ચોકલેટ આઈસ્ક્રીમ લેવી હોય તો ચોકલેટ આઈસ્ક્રીમ પણ લઈ શકો છો. ઇવન તમે એમને પ્લેન પણ એને સર્વ કરી શકો છો. ઉપરથી મેં ગાર્નિશિંગ માટે થોડીક ચોકો ચિપ્સ ઉમેરી દીધી છે. તો તૈયાર છે આપણો સુરતમાં મળે છે તેવો જ કોલ્ડ કોકો. કેટલાક લોકો એને મિલ્કશેક પણ કહે છે. તો આપણો ચોકલેટ મિલ્કશેક પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ ક્યાંથી મને જોઈ રહ્યા છે. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાલ લખેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. સાથે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ કોલ્ડ કોકો. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.